નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસોથી છેતાલીસો પચીસ રૂપિયા, સિંગદાણા અગિયારસોથી સત્તરસો રૂપિયા, એરંડા એક હજારથી બારસો રૂપિયા, ચણા નવસોથી અગિયારસો ચોવીસ રૂપિયા, મરચાં લાલ સત્યાવીસોથી સત્યાવીસો રૂપિયા, મેથી નવસોથી બારસો રૂપિયા, અડદ સાતસોથી તેરસો પંચાવન રૂપિયા, મગ એક હજારથી તેરસો રૂપિયા, તુવેર એક હજારથી સોળસો ત્રીસ રૂપિયા, ધાણા નવસોથી સત્તરસો પચાસ રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર સિત્તેર રૂપિયા, લસણ સાતસો પચાસથી એક હજાર પંચોતેર રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી ચારસો નેવું રૂપિયા, તલ કાળા પચીસોથી પાંત્રીસો રૂપિયા, તલ સફેદ તેરસો પચાસથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો બેતાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચોતેરથી પાંચસો પંદર રૂપિયા, મગફળી અગિયારસો પચાસથી સત્તરસો ચાલીસ રૂપિયા, કપાસ તેરસોથી સોળસો પંદર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.